હેલો ફ્રેન્ડ્સ, મેં અહીંયા અઢીસો આજે હેલો ફ્રેન્ડ્સ, મેં અહીંયા પાંચસો ગ્રામ ગાજર અને અઢીસો ગ્રામ કાચી કેરી લીધી છે. તો આજે આપણે ગાજર કેરીનું અથાણું બનાવીશું. અહીંયા આપણે ગાજરને સારી રીતે છોલી દઈશું. તો આ રીતે આપણે બધા ગાજરને છોલી દીધા છે. હવે એના આપણે નાના નાના ટુકડા કરીશું. તો ગાજરના નાના નાના પીસ કરી અંદરનો જે વ્હાઈટ ભાગ હોય છે પીળા કલરનો એ આપણે કાઢી દેવાનો છે અને પછી એકદમ નાના નાના પીસીસ કરવાના છે. ગાજરને વચ્ચે કાપા કરી અને આટલા નાના નાના ટુકડા કરવાના છે, જે કેરી અને ગાજર આપણું બંને અથાણામાં ઓગળી જાય એ રીતે આટલા નાના નાના પીસીસ કરવાના છે. તો આ રીતે આપણે બધા જ ગાજરને ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે આપણે કાચી કેરીને ઝીણી સમારી લઈશું. તો આ કેરીને હવે આપણે છોલીને ઝીણી સમારી લઈશું. તો આ રીતે આપણે કેરીને ઝીણી ઝીણી છોલી અને ઝીણી ઝીણી સમારવાની છે. આ રીતે પતલી પતલી સ્લાઈસ કરી અને આપણે એને ઝીણી ઝીણી સમારી લેવાની છે. અહીંયા આપણી કેરી સમારાઈ ગઈ છે. તો હવે આપણે કેરી અને ગાજરને મિક્સ કરીશું. તો આપણે કેરી અને ગાજરને મિક્સ કરીશું. અહીંયા હું સો ગ્રામ જેટલો આચાર મસાલો એડ કરું છું. મિક્સ કરી લઈશું અને થી ત્રણ બે બેથી ત્રણ કલાક આપણે બહાર એમનેમ જ મૂકી રાખીશું. તો અહીં મસાલો ત્રણથી ચાર કલાકમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને ડબ્બામાં, કાચની બરણીમાં કે કોઈ કોઈ પણ કન્ટેનરમાં કાઢી શકાય છે. તો આપણો ડબ્બો ભરાઈ ગયો છે. હવે અહીંયા હું બસો ગ્રામ જેટલું દિવેલ સિંગ તેલ લીધું છે. તો એને આપણે સહેજ નવ શેકું ગરમ કરીને ઠંડુ પડે એટલે આ અથાણામાં આપણે એડ કરીશું. તેલ આપણે જે કેરી અને ગાજર છે એના બરોબર લેવલ સુધી રાખવાનું છે, જેથી આપણું અથાણું બગડે નહીં. તો તમે જોઈ શકો છો, સરસ આપણું અથાણું રેડી છે. અને એક બે દિવસ પછી આપણે ખાવા માટે લઈ શકાય છે, ઉપયોગમાં પણ કરી શકાય છે.